શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ રાધનપુર દ્વારા હિજામા કેમ્પનું આયોજન કરાયું. આજરોજ રાધનપુર શૈખુલ ઇસ્લામ રાધનપુર બ્રાન્ચ નંબર 43 દ્વારા સફળ હિજામા કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં આશરે 70 પુરુષ, આશરે 50 મહિલાઓએ હિજામા કરાવી હિજામા કેમ્પનો લાભ લઈ કેમ્પને સફળ બનાવ્યો હતો. શૈખુલ ઇસ્લામ રાધનપુરના પ્રમુખ અહેમદભાઈ નાગોરજી, રહીમભાઈ ઘાંચી, રફીકભાઈ ઘાંચી, જમાલભાઈ ઘાંચી હાજર રહીને કેમ્પને ખૂબ સફળ બનાવ્યો હતો. રિપોર્ટર ફારૂકભાઈ ઘાંચી, Inquilab News, રાધનપુર.
નંબર ક્યાં? તું જાઓ નંબર.
બોલ પેન રાખીને લખતા રહો તો એમને ખબર પડે. ઈ તો તેલ હતું પણ આ પણ ભોગાય ને એટલે અસર ઓછી કરે.
તેલથી ચામડી પેલી થઈ જાય ને.
ભોગાય એટલે અસર ઓછી કરે.
वालेकुम सलाम, बोलो सर। हिजामा कर रहा हूँ, राधनपुर कैंप है। हाँ।
રાધનપુર શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ બ્રાન્ચ નંબર 43 ના હસ્તે હિજામા કેમ્પ રાખેલ છે, જેમાં આશરે 70 મર્દ અને 30 બૈરાઓ થઈ એમ લગભગ 100નું ટાર્ગેટ થશે અને એ શરીર માટે બહુ લાભદાયક છે અને જરૂરી છે.
સુન્નત તરીકે.
સુન્નત તરીકો છે, બરાબર. હું શેખુલ ઇસ્લામ ટ્રસ્ટનો પ્રમુખ છું રાધનપુર, અને અમારી બાજુમાં જે રહીમભાઈ છે એ ઉપપ્રમુખ છે.